આજરોજ વડોદરા શહેરના જેતલપુર રોડ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે Shrimad Rajchandra love and care Vadodara centre દ્વારા એક્સેલન્સ ફોર વુમન સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર તેમજ જિલ્લાના ગરીબ ત્રીસ જેટલી મહિલાઓ પગભર બની શકે તેમજ આત્મનિર્ભર બની શકે તેવા હેતુ સાથે તેઓને સીવણ મશીનની ટ્રેનિંગ આપવામાં આવશે. આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે વડોદરામાં Shrimad Rajchandra love and care mission દ્વારા ગરીબ જરૂરિયાતમંદ મહિલાઓ માટે વિનામૂલ્યે સીવણ ક્લાસનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ગરીબ જરૂરિયાતમંદ મહિલાઓ આ સીવણ ક્લાસમાં બે મહિના સુધી પ્રશિક્ષણ મેળવીને પગભર થશે અને ત્યારબાદ સીવણ ક્લાસમાં આવતી મહિલાઓને સીવણ મશીન પણ આપવામાં આવશે. સાથે સાથે તેઓને રોજગાર પણ પૂરો પાડવામાં આવશે. ખરેખર આ એક ભગીરથ કાર્ય છે. Shrimad Rajchandra love and care mission સંસ્થા હર હંમેશ ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થાય છે. આજે આઠમી માર્ચ મહિલા દિન પર્વ નિમિત્તે આ સંસ્થાએ મહિલાઓને જીવનમાં આગળ વધવા માટે સારું પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
આજે Shrimad Rajchandra love and care mission દ્વારા આજે જે મહિલાઓ માટે સ્ત્રી નારી દિવસ નિમિત્તે સીવણ ક્લાસનું જે લોકાર્પણ વિધિ થઈ છે એમાં આમંત્રિત છું અને આ ખૂબ જ આવકાર્ય કદમ છે, કારણ કે સ્ત્રી સશક્તિકરણમાં બહુ જ અગત્યનો મુદ્દો છે કે નારી પોતાના પગભર થાય અને પોતે સ્વમાન સાથે પોતાની રોજગારી જે ઉત્પન્ન કરી શકે અને પોતાના ફેમિલીને સપોર્ટ કરી શકે, કુટુંબને સપોર્ટ કરી શકે. અને સાથે સાથે એ પણ કહેવા માંગીશ કે નારી સમર્પણની મૂર્તિ છે, પણ એની સાથે સાથે એને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત થવું બહુ જ જરૂરી છે, કારણ કે પોતે સશક્ત હશે, સ્વસ્થ હશે અને ખુશ હશે તો એ પોતાના કુટુંબની કાળજી ખૂબ સારી રીતે લઈ શકશે.
આજે વિમેન્સ ડે એન્ડ મહાશિવરાત્રિના મંગલ અવસરે અહીંયા Centre for Women for Excellence એ આપણે અહીંયા ઇનોગ્રેટ કર્યું છે. એન્ડ અંડર this scheme અહીંયા બધી અંડર પ્રિવિલેજ જે મહિલાઓ છે એ લોકોને સુઈંગ મશીન શીખવાડવામાં આવશે. So we are going to give them this vocational training અને આ વોકેશનલ ટ્રેનિંગ બે મહિના ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, જેવું એ ફિનિશ કરશે એના પછી એ લોકોને આ સુઈંગ મશીન પણ દેવામાં આવશે. And we are also in the process કે એ લોકોને કામ મળી શકે, એટલે ઓલરેડી અમને બોમ્બેથી એક કંપની મળી છે જે એમની પાસે નાના નાના ઓર્ડર આપવાની છે. સો એવી રીતે કરીને we are going to ensure કે એ લોકો પોતે પોતાની ફેમિલીને સપોર્ટ કરી શકે એન્ડ ઇન્ડિપેન્ડન્ટ બની શકે. So that is, I think, what is the intent. આપણું અમારું મિશન એ જ હેતુથી કરે છે કે આ લોકોની સપોર્ટ કરી શકે અને અમે આ સેવા માટે પૂજ્ય ગુરુદેવશ્રીના બહુ આભારી છે.